નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરિયા. ખેતીની વાતો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે હલેન્ડા ગામની અંદર, રાજકોટ જિલ્લાના હલેન્ડા ગામની અંદર. એક પ્રગતિશીલ ખેડૂત છે અને તમે જોઈ શકો જીરાનું વાવેતર કર્યું છે અને એમાં પણ તમને હાવ અલગ જ લાગતું છે. તો આપણે ભાઈ પાસેથી જાણીશું કે શું વસ્તુ છે. તો સૌ પ્રથમ પહેલાં તમારું નામ આપો તો.
મારું નામ ભૂપતભાઈ વલ્લભભાઈ સાવલિયા,
ભૂપતભાઈ સાવલિયા, બરોબર. તમારું ગામ, તાલુકો, જિલ્લો, બરોબર છે.
હલેન્ડા, રાજકોટ, રાજકોટ,
અને બીજું, આ તમે કઈ વેરાયટી જીરાની વાવેલી છે અત્યારે?
ફુલે રીમજી,
ફૂલે સીટનું ફૂલે રીમઝીમ, બરોબર છે. અને તમે આ બિયારણ મંગાવ્યું હતું ક્યાંથી?
જુનાગઢ.
જુનાગઢથી. તો ખેડૂત મિત્રો, અમારી કંપનીમાંથી જ મગાવેલું હતું. અને બીજું કે કોઈ પણ ખેડૂત મિત્રને જો તમારા તાલુકાને ડિસ્ટ્રીબ્યુટર હોય ન હોય, અથવા તમારે જાણવું હોય કે અમારા તાલુકાની અંદર કોણ વ્યક્તિ વેચે છે ડિસ્ટ્રીબ્યુટર, તો આપણે નીચેની હેલ્પલાઇન નંબર આપેલો છે, એમાં કોલ કરી અને પૂછી શકે છે. જો કે આપણે તાલુકા લેવલે એક ડિસ્ટ્રીબ્યુટર છે જ, તમારે ઓરિજિનલ બિયારણ મળી જાય અને આપણા તાલુકામાંથી મળી જાય, એટલા માટે તમારે જુનાગઢ ધક્કો ન થાય. એટલે આપણે નીચે નંબર આપ્યા છે, એમાં ફોન કરી અને પૂછી લેવાનું કે અમારા તાલુકામાં કોણ ડિસ્ટ્રીબ્યુટર છે, તમારું બિયારણ મળે. અને બીજું, તમે આ જીરાની અંદર ડુંગળીનું કેમ વાવેતર છે?
મારે પેલા ચોમાસે ડુંગળી હતી, પછી આ જીરામાં ઉગી છે એમ, અત્યારે રેવા દીધી છે અખતરા માટે.
હા હા હા
કે
ભાવ ભાવ સારો હતો એટલે રહેવા દીધી કે?
ના ના, ભાવ તો ઠીક છે, પણ જીરાનું કીધું, જીરામાં નડતર રૂપ લાગતું નથી મારા અંદાજે.
હા, પણ મને એવું લાગે છે કદાચ છેલ્લે માનો કે આપણા જો આમ ડુંગળી હોય ને એમાં થ્રિપ્સ બહુ આવે અને જીરામાં પણ થ્રિપ્સ હોય, બરોબર છે.
હમ હા, એટલે એનું દવાનો રાઉન્ડ તો બેમાં
એટલે દવાનો રાઉન્ડ બેમાં થતો એટલે બહુ નહીં વાંધો આવે, પણ છતાં તમારામાં ખતરો થશે કે કઈ રીતનું છે. આમાં તમે ખેડૂત મિત્ર જુઓ, ચોમાસે ડુંગળી વાવેલી હતી ને એ ઉગી છે, એટલે તમે જોઈ શકો. અને આની અંદર આપણે આ પીળ ટ્રેપ લગાવી છે, તમે આખા ખેતરમાં તમે જોઈ શકો. તો એનો મતલબ શું છે ખેડૂત મિત્રને દર્શાવો.
એમાં આપણે થ્રીપ્સ છે, મસી છે, એ બધું એમાં છોટી જાય છે, એટલે રોગ ઓછો આવે.
છોટી જાય, હા,
મારે આમાં જીરામાં કુકડ આવી જ નથી.
ઉકળ આવી જ નથી. તો ખેડૂત મિત્રો, આ તમે એક વીઘે આપણે માનો સોળ ગુઠાના વીઘે કેટલી અંદાજે ટ્રેપ લગાવવી પડે?
પચીસ
પચીસ. હા, તો આ આપણે એલો એલો આપણે ટેપ આવે કે એટલે છીલી છીપકો જ આવે, એટલે એની અંદર મચ્છર છોટી જતા હોય છે, જ્યાં કોઈ પણ જીવાત હોય ઉડતી અને એને આકર્ષણ થાય ને અને એની પાસે જતી હોય છે, જેમ આપણા ફ્લાવરિંગ પાસે જાય એ રીતે.
ત્રણસો રૂપિયાની પચીસ નંગ આવે. હમ રાતના સમય
તો તમે આ કેટલા વર્ષે દર વર્ષે લગાડો છો?
ગયા વર્ષે ડુંગળીમાં લગાડ્યું હતું, એમાં મને ફાયદો, હા, દવાનો ખર્ચો ઓછો થઈ ગયો.
હા, એમાં બેનિફિટ સારો રહેશે ને? બરોબર છે. તો એક લગાડવી એક તો આવશ્યક છે.
હા, અને પ્લસમાં દવામાં જે જીવાત ન આવે ને એ આમાં ચોંટી દે.
તો ખેડૂત મિત્રો, જો આ આપણે હા હા અને બીજું કે આનો ખર્ચો કેવો થતો હોય છે આ ટેપ લગાડવાથી?
વીઘે ત્રણસો, ઓલા અઢી વીઘે એકરે અઢી ત્રણસો રૂપિયા.
એક એકરે ત્રણસો રૂપિયાનો ખર્ચો થાય, તો આપણે વીઘે સો હવા રૂપિયાનો ખર્ચો થાય ને ટેપનો, તો બહુ ખેડૂત મિત્રો ખર્ચો પણ ન કહેવાય.
હા હા હા
અને બીજું કે આ તમે આ ફૂલે રીમઝીમ જીરાનું વીઘે કેવડું વાવેતર કેવડું કર્યું, એટલે બીજ દર કેવડો રાખ્યો છે?
અઢી કિલો.
અઢી કિલોનો. તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો અઢી કિલોમાં કેવું બિયારણ ઉગ્યું છે અને ઉગવામાં કોઈ પ્રોબ્લેમ પડી હતી તમારે?
નહીં નહીં,
બરોબર છે. અને બીજું અત્યાર લગીમાં તમારે દવાનો છંટકાવ કરવો પડ્યો છે કે કરવો જ નથી પડ્યો?
દવાનો રાઉન્ડ બે રાઉન્ડ કર્યા છે, પણ એ ઓર્ગેનિક કરું છું.
એટલે ઠેક તમારે ઓર્ગોનિક બેજ ઉપર છે. હા ખેડૂત મિત્રો, આ ઓર્ગોનિક ખેતર છે અને તમે જોઈ શકો આપણે આ જસદણ હાઈવે ઉપર જ આવેલું છે ખેતર છે.
પેટ્રોલ પંપે મારો.
આ પેટ્રોલ પંપ એ ભાઈનો જ છે. આ હલેણના ગામની અંદર કદાચ કોઈ પણ ખેડૂત મિત્રને આ બાજુ નીકળવાનું થાય તો તમે જીરું પણ જોઈ શકો અને હાઈવે ઉપર જ છે. એટલે તો આજે અમારે બરોબર ફિલ્ડ વિઝિટમાં નીકળવાનું થયું કે તો આપણે ખેડૂત મિત્રના અભિપ્રાય લઈ લેવી. તો બસ આજે આટલું. નમસ્કાર.